સદગુરુ મહારાજની જય. અનુભવ વિના અટવાણા એને પૂંજવા પડે પાણા. અનુભવ મહાન છે, અનુભવથી ઓળખાણ થાય છે. અદ્વૈત જ્ઞાનની ઓળખાણ અનુભવમાં આવે, જોવા કે સાંભળવાથી નહીં થાય. અનુભવ જ્યારે દિલ્હીના બાદશાહના બિરબલ લવો બહુ અનુભવી હતા. હોરમ કાયમ કે બાદશાહને કે મારા ભાઈને બિરબલમાં રાખો ને, કે લવો ઘણા ટાઈમથી છે, હવે એની ઉંમર થઈ જાય. કે તારા ભાઈને અનુભવ નથી. તો કે ના, અનુભવ છે એને. કે તો કે બોલાય તાર ભાઈને. બોલાયો, આવ્યો એટલે લવાને બેન પાંચ પાંચ રૂપિયા આપી દીધા. હવે આમાં સાંજે સવારમાં આપ્યા છે પાંચ પાંચ, આમાં કોણ ઝાઝા કમાઈને આવે છે એ અનુભવી. એટલે આ ભાઈ પાંચ રૂપિયામાં વિચાર કરે છે કે આમાં શું ધંધો કરવો, પાંચ રૂપિયામાં શું ધંધો કરવો. એટલે ભાઈ બજારે વાપરીને બેસી ગયો. હવે આમાં કાંઈ ધંધો થાય ને લવે છે ને પાંચ રૂપિયાની દોરી લીધી, કલરવાળા કરી અને મોટે મોટે બિલ્ડિંગોમાં માંડ્યો માપવા. આ ભાઈ તમારે ખૂણો જરાક આ તમારી બિલ્ડિંગનો આવે છે, આપણે અહીંયા રસ્તો નીકળવાનો છે, એટલે આ તમારે ખૂણો કાઢવો જોઈશે. બિરબલ થોડુંક સમજશું, કાંઈક આગું પાછું નહીં થાય એવું. હા ભાઈ, તો લાઈન રાખ, શેડો આગો રાખો. હા, આખી દિલ્હી મોહારા નીકળી ગયા, પૈસાના કોથળા ભરી લીધા. આજે આવ્યા બાદશાહ કે આલ્યો આ મારી કમાણી. બોલે હોરમને કહે શકતા તો ભય કેમ ન આવ્યો? એટલે પછી આને બોલાવવા મોકલ્યો. આવ્યો કે ભાઈ તું કેટલી કમાણી કરીને લાવ્યો? કે પાંચ રૂપિયામાં શું કમાણી થાય? કે આવી મૂર્ખાઈ ન કરતા હોત.
તો કે આ લવો તો કોથળા ભરીને લાવ્યો. કે ખોટું છે, એ રાજમાં જ લઈ લીધું હોય. લવો કે ભાઈ એવું નથી, મેં પાંચ રૂપિયાની દોરી લીધી, કલરવાળા કરી અને માપ કાઢવા માંડી ગયો બજારોમાં કે ભાઈ આ ખૂણો તમારા બિલ્ડિંગનો આવે પાડી દીજો, અહીંયા આ માપનો રસ્તો કાઢવાનો છે, બાદશાહનો હુકમ છે. એટલે કે આ બધા થોડે થોડે લાશ આપી ત્યાં મારે જો આ કોથળા ભરાઈ ગયા. કે બાદશાહે હુરમને કીધું કે હું નથી કહેતી કે આ તારો ભાઈ આવો મૂર્ખો છે, આને કોઈ અનુભવ નથી, આ ગમે તે અટવાય. અને આપણા નિયમ અઘરા છે કે જે કાંઈ પ્રશ્નનો ઉકેલ ન લાવે તો એને સીધો ઘાણીએ નાખવામાં આવે છે, પીલી નાખવામાં આવે છે. હવે આ તારો ભાઈ ક્યાંક સામું ન હલવાય છે. હમણાં વાયદા હાલ્યા જાય છે, લવો બીમાર થાય છે અને લવાનું મૃત્યુ થાય છે. હુરમને ઘા આવી ગયો કે હવે લવાઈ જેવો તો હોશિયાર કોઈ બીજો છે નહીં, તો મારા ભાઈને રાખવાનો. કે ભાઈ તારો ભાઈ અટવાય છે આમાં, પછી મન ન કહેતી. ભલે કે એ તો બિરબલનું પદ આપી દીધું છે હુરમના ભાઈને. હવે બિરબલ નતો ને બિરબલ બન્યો એટલે લવાના ઘર પાસે ઘોડા ગાડી હાંકે, કચેરીમાં જાય તઈ મૂછે તાવ દે, ખોખારો ખાય ને ઘોડાને સાબકો મારે. લવાના ઘરનાને બિચારાને દુઃખ થાય કે આવું શું લ્યો આ બિરબલ કરતા છે. તે મોજાય ને આવા બધું આમ બે સુનીમ રહે. એક તો એના ધણી મૃત્યુ પામેલા ને ઉપર જતો આવડો આ નખરા કરતો જાય. દીકરો જુવાન એની માને મૂંઝાતા જોઈને પૂછે છે કે મા તમે મૂંઝાવશો કેમ? હું ગમે ત્યાં જ કમાઈને લાવીશ, હું લવાનો દીકરો છું, મારે બુદ્ધિ છે, સંસ્કાર છે. ભલે કમાણી ન કરી દીધી મારા બાપા, મને સંસ્કાર આપ્યા છે. સંસ્કાર ન હોય દીકરાને ગમે એટલું કમાઈને દો તો એ ઉલાળે નાખે, વાપરી નાખે. સંસ્કાર હોય ગમે એ પેદા કરે છે. સંસ્કાર મોટી મૂડી છે. દીકરાને કમાઈને ન દો તો કાંઈ નહીં, પણ સંસ્કાર તો આપવા જ.
હવે એમાં એકદમ જોઈ જાય છે કે આ આ બિરબલ ખોખારા ખાતો જાય છે, મૂછે વળ દેતો જાય છે, ઘોડાને સાબકા મારતો જાય છે, આ મારા ઘર પાસે આવે તો એટલું કરે, બસ આ મારી બાને એ ખોટું લાગે છે. ઘોડા ગાડી વાંહે દોડ્યો જાય છે, કચેરી સુધી દોડ્યો જાય છે. ઘોડા ગાડી ઊભી રહે બિરબલની. બિરબલ કાકા, મને તમે આ કચેરીમાં કાંઈક કામે રાખો, હું તમે કયો કામ કરીશ અને તમે જે દિશો એ લઈ લઈશ. બિરબલ કે સારું, કાલે આ વાળે સોળે સાફ કરીને કોઈ આ બગીચો પાઈને તારે આ એટલું કાર્ય કરવાનું. કે ભલે. તન તો મહેનત કરી, સફાઈ એવી કરી, બગીચા બગીચા પાણી પાણી કમ્પ્લેટ કચેરી કરીને રાખી. કચેરી ભરાણી જ્યારે બાદશાહ આવ્યા, ઓહો હો બિરબલ, આ કોઈ કામવાળો તે ફેરવો? કે હા હા. કે કોણ છે? કે આ છોકરો બેઠો એ છે. સારું સારું, હમણાં બટા કચેરી પૂરી થાય ને એટલે મારા મહેલે તું આવજે. કચેરી પૂરી થઈ, છોકરો મહેલે જાય છે. બાદશાહ પૂછે છે તું કોનો દીકરો? કે હું લવાનો દીકરો છું. ઓહો, બહુ બુદ્ધિશાળી, બહુ મહેનતું તું, પણ એમાં ખામી ન હોય કે મોતના ઈંડા થોડાક ચીતરવાના હોય કે. કેમ બિરબલ, તને આમ બરોબર લાગે છે ને? કે હવે એ તો કોઈ તમે એવા પ્રશ્ન કરો તો ખબર પડે એને બુદ્ધિની, તો કે કે શું એના પ્રશ્ન મારે કરવો? કે એને એટલું પૂછજો કે હું તો દિલ્હીનો બાદશાહ, તો આ દુનિયાનો બાદશાહ કોણ છે? ભલે કે કાલે કચેરીમાં પૂછું. કચેરી ભરાય છે. બિરબલ કે હા. કે હું તો દિલ્હીનો બાદશાહ. હા. કે તમે દિલ્હીનો બાદશાહ, તો કે દુનિયાનો બાદશાહ કોણ? મૂંઝાય છે, જવાબની ખબર નથી, શું કરે, કોઈ અનુભવ નથી. આ અનુભવીને અટવાણા, બિરબલ અટવાના. કાલ જવાબ લાવજો કચેરીમાં. આ રાજના નિયમની તમને ખબર છે ને, પ્રશ્નનો જવાબ ન થાય એટલે ઘાણીએ નાખવામાં આવે છે, પીલી નાખવામાં આવે છે. મૂંઝાણા બિરબલ. કચેરી પૂરી થઈ, ઢીલા પડી ગયેલા, ઘોડા ગાડીએ માંડ માંડ હાલીને પૂગ્યા.
લવાનો દીકરો કે બિરબલ કાકા આજ તમને કાંઈ મળે છે? અરે બટા, મળેપની ક્યાં વાત કરે છે? આ બાદશાહના પ્રશ્નનો જવાબ કેવો હશે? કોઈએ હજી કીધું છે કે આવડો આ દુનિયાનો બાદશાહ છે તો હું કહું? અરે કાકા, પ્રશ્ન થાવ હેલો છે. હે બટા, તને ખબર છે કે હા? તો ક્યાં ને કે કે એમ નામ કહું કે કાંઈક તમારે દેવું જોવે મને. પ્રશ્નનો જવાબ લેવા જ કંઈક દેવું જોવે ને. કે અગાઉ કે હા, દો તો જ પ્રશ્નનો જવાબ મળે ને કે નહીં મળે. બે જા ઘોડા કાઢીને બે જા. બિરબલે એના ઘીરે લઈ જાય કે શું તને આપું? એક લાખવાનામાં જ થાય. ઓહો હો, લાખવાનામાં જ મારા જવાબ? પણ આ તો તમારી જિંદગીનો સવાલ છે. કાલ તમે જવાબ નહીં કરો એટલે તમને ગાણીએ નાખીએ કે આ તમારે રૂપિયા કોણ ખાશે, આ હોનો મારી ક્યાં જાય છે? વાત તારી હાશી છે, પણ કાંઈક ઓછા કરી કે ના ના, પ્રશ્ન દેવો. પોટલી આપી દીધી લાખ રૂપિયાની હોના મારની. હાલો બાપા, ક્યાં હવે જવાબ તો દે મને કે દુનિયાનો બાદશાહ અનુભવ છે. હે કે હા, બાદશાહ માનશે, માનવું જ જો. હું કચેરીમાં બેઠો છું. બીજાથી કચેરી ભરાણી. બિરબલ જવાબ આવ્યો કે હા, કે દુનિયાનો બાદશાહ કોણ છે? કે અનુભવ. વાહ ભાઈ વાહ, કચેરીએ બધે તાળીઓ પાડે. બિરબલને સારું જ્ઞાન થઈ ગયું. ભલે કચેરી પૂરી થાય છે, ભલે લવાનો દીકરો બાદશાહનો મહેલે જાય છે. વખાણ કરે બિરબલના કે બિરબલ કાકા તો હોશિયાર થઈ ગયા છે, જવાબ તો હાસો લાયા કે આ જવાબ ભારે લાયા કે હું મૂંઝાતો કે આ આને પ્રશ્ન જવાબ નહીં થાય. હવે કાલ કે એને પૂછજો, બીજો પ્રશ્ન પૂછ્યો કે ભાઈ આ દિલ્હીનો બાદશાહ હું છું ને મારે આ ખાવા જોવે છે, આટલી વસ્તુ હું ખાઉં છું, મારો ખોરાક મારે આ ખાવા જોવે છે, તો દુનિયાનો બાદશાહ શું ખાય?
ભલે વાંધો નહીં કે તું એ છોકરા હોશિયાર છો તાર બાપુ જેવો, પ્રશ્ન બહુ સાલાવે. હા કે આ તો એનો અનુભવ છે, એને મને સંસ્કાર આપ્યા છે. બીજાથી કચેરી ભરાય છે. બિરબલ કે કે મારે આ અન્નનો આહાર છે, અન્ન ખાવ છું, તો દુનિયાનો બાદશાહ શું ખાતો હોય છે? દુનિયાનો બાદશાહ ખાય શું? વળે મૂંઝાણા બિરબલ, પરસેવો વળાઈ ગયો. વળે ઘોડા ગાડીયા પૂગ્યા હતા, છોકરો પૂગી ગયો. કા બિરબલ કાકા, આજ કંઈ વધારે મળે છે? મળે જ નહીં તો શું વાત કરો બટા, પણ લાખ હોના માર્યું નહીં થાય એવું કે હશે જે થાય એ મને બધી કરી દો, જવાબ તો આપીશ તમતા. બે હજાર ઘોડા ગાડીમાં બેટા, ઘોડા ગાડીમાં લઈને ઘેરે ગયા કે હાલા સાઠ સિત્તેર હજાર હોના માર્યું છે. કે સારું સારું, કે હવે આ મારી કાકીના ઘરેણા આમાં નાખી દો એટલે થઈ જાય પૂરું. વાલ વીંટી શીખે ઉપાડી લીધું લવાના છોકરા. કે તે અનુભવ છે ને, દુનિયાનો બાદશાહ અનુભવ, અને અનુભવ છે એ ગમ ખાય, અનુભવી ગમ ખાઈ જાય, જ્યાં ત્યાં ભરાય નથી જતા એ. વાહ ભાઈ વાહ. વળે પોટલી લઈને ઘેરે જાય. બટા તું આમાં શું લાવે છે આ પોટલીઓ? એ માં તું હાઈસવીને મૂકીને કે જે લાવતો એ. હવે ઓલા ખોખારા ખાવાનું કેમ બંધ કરી દીધું માં? કે ભૂખ રાણે હવે તો કે નીકળા તો ઢીલો ઢીલો નીકળા. સારું સારું, હા હંગરી રાખજે માં, આ થાપણ છે, આપણું નથી, આ તો બીજાની થાપણ છે. હવે બીજાથી કચેરી ભરાણી. બિરબલ જવાબ આપ્યો કે હા, કે દુનિયાનો બાદશાહ શું ખાય? કે ગમ ખાય. દુનિયાનો બાદશાહ અનુભવ છે ને અનુભવી ગમ ખાય છે. વાહ બિરબલ વાહ, બહુ જ્ઞાની તો થઈ ગયો. મનમાં મૂંઝાય છે કે હવે પ્રશ્ન ન પૂછે સારું. ભલે કચેરી પૂરી થઈ. ભલે છોકરો બાદશાહનો મેલે જાય છે બિરબલ કાકા જવાબ તો બહુ સારા લાવે. કે આ બહુ સારા લાવે બટા, જો ને કેવો વિધાન જેવો થઈ ગયો, જ્ઞાની થઈ ગયો. સારું સારું. હવે કાલીને એટલું પૂછ્યો કે આ દિલ્હીનો બાદશાહ ઘોડાની અસવારી કરે તો દુનિયાનો બાદશાહ શેની અસવારી કરતો હોય? હે દીકરા, તારા પર પ્રશ્ન બહુ સાસ હો ભાઈ. આ મારા બાપુએ મને સંસ્કાર આપ્યા, મારા બાપુએ આ જ્ઞાન આપ્યું. ભલે વાંધો નહીં, કાલે કચેરીમાં પૂછી જોઈએ. કચેરી ભરાય છે કે બિરબલ કે હા, કે દિલ્હીનો બાદશાહ ઘોડાની અસવારી કરે? કે હા ઘોડાની અસવારી કરે. તો આ દુનિયાનો બાદશાહ શેની અસવારી કરતો હોય છે, શેની માથે બેસતો હોય છે? કાલે જવાબ લાવજો. ભલે. પણ ચક્કર આવવા માંડ્યા. બે લવાનો દીકરો જવાબ તો આપે, પણ હવે તો કાંઈ મારી પાસે નથી રવા દીધું. પૂજ્યા લથડિયા ખાતા ખાતા ઘોડા ગાડી ગયા. કા કાકા લ્યો બાવડું તાર, કેમ ચક્કર આવે, લથડિયા આવે? કે હવે આપણું પૂરું. કેમ કાકા જવાબ છે ને કેમ પૂરું થાય? આપણું પાસે જવાબ તારી પાસે હશે, પણ મારી પાસે હોના માર્યું નથી. હશે કાકા વાંધો નહીં, ઘણું આપ્યું. તો હવે તમારે છે ને એક રાતો રાત ઘોડાનું મારું બનાવી લીજો અને સવારે જવાબ દેવાનું થાય કઈ એમ થાય તમારે ઘોડાનું મારું પહેરી વાળવાનું માથે અને તમે ઘોડા ઘોડે હણહણવાનું. વાહ ભાઈ વાહ. તો રાતો રાત ઘોડાનું મારું બનાવી લીધું, પોતાના માથામાં આવી જાય એવું. સવારે લઈને કચેરીમાં જાય કે બિરબલ કે હા, દુનિયાનો બાદશાહ શેની અસવારી કરતો હોય છે? એટલે ઘોડાનું મારું બિરબલે માથામાં પહેરી અને હણહણ્યો અને આખી કચેરી હસવા લાગી. આ મૂર્ખા આમો એના જવાબ જોઈને હસવા લાગી, બાદશાહ આમું તાકીને હસવા લાગ્યા. બાદશાહને તો એવો કાળ સડી ગયો, એવો ક્રોધ આવી ગયો અને તરત તરવાથી એના હાળો થતો બિરબલ હતો ડોકું ઉડાડ મૂક્યું.
કચેરી વિખાઈ જાય. ભૂરમ વિલાપ કરે છે કે તમારે આવું નહોતું કરવું, કે આ તો રાજના હુકમ પ્રમાણે થાય, મારી ગીલા થઈ કે આ શું એનો હાળાને બિરબલ બનાવ્યો, ધંગધડા વિનાનો જવાબ આપ્યો. હશે જે થયો એ. બીજાથી કચેરી ભરાય છે. એની માને કહે, માં હાલો આપણે કચેરીમાં જવું. બટા મારું શું કામ? કે આ પૈસા, આ એક બે લાખ ઘરેણા, આ હોના મારે આ બિરબલનું છે. આ થોડાક ટાઈમમાં આટલું રાજમાંથી એને ઉપાડી લીધો છે. હશે બટા હાલે આપી આવી બાદશાહને આપણે જ ન રખાય, આ તો પબ્લિકનું કહેવાય, રાજ રાજ પબ્લિકનું છે. રૈયત હોય તો રાજ કરે ને શેની ઉપર રાજ થાય? એ તો બે પોટલીઓ લઈ જાય છે અને બાદશાહના શરણે ધરી દે છે કે શું લાવ્યો આ બટા? કે આ પ્રશ્ન હું તમને કહેતો અને જવાબ હું આને બિરબલને દેતો. એક લાખ રૂપિયા દેતા એક પ્રશ્નનો જવાબ દીધો. છેડે એની પાસે કાંઈ ખૂટી રહ્યું એટલે પછી હું કેમ જવાબ દઉં? મેં ન દીધો, એને હાથે હાથે આવું કર્યું છે, મને હું ખબર. વાહ લવાનો દીકરો, કેટલો તું હોશિયાર છો, ઈમાનદાર કેટલો, તે આ આ ઘરેણા ગાંઠા આ હોના મારું બધું રાજને સુપ્રત કર્યું, તો તું આજથી બટા બિરબલ તું. એટલે અનુભવ છે એ તો દુનિયાનો રાજા છે. સદગુરુ મહારાજ. જય.